હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? મારા વ્લોગમાં સ્વાગત, તમારું સ્વાગત છે. હમણાં છે ને વ્લોગ આપણે મેળા પછી નહોતા બનાવતા, એનું કારણ હતું ઘેરે કોઈ હતું નહીં, આપણે એકલા એકલા કેટલું બોલીએ, બધે હોય ફેમિલી તો મજા આવે. હવે આવી ગયા છે અને ક્યાં ગયા હતા ક્યાં ગયા હતા બધું તમને કહેવું બન્યા વ્લોગમાં. આજના વ્લોગ આજના વ્લોગમાં નહીં પણ પાછો વ્લોગ બનાવશે ને એમાં આખી આખી માહિતી લેવું, ક્યાં ગયા હતા અને કેની ફરવા ગયા હતા. ફરવા ગયા હતા બધા, હું એક જ ઘરે હતો. અને કાલ આપણે વાડીએ હાથે છે ને ઓલી મોટી વાડીએ, ત્યાં ઓલા આવ્યા છે માલધારી ભોપા ઘેટા બકરા લઈને, ત્યાં નેહડા નાખ્યા છે. એ બપોર પછી હું ત્યાં વીડિયો ઉતારવા ગયો હતો ત્યાં. એ પણ તમે જોવો તો એની રહેવાની વ્યવસ્થા ને એને કાંઈ તડકો ને કાંઈ ન, હમણાં બે દી છે તાપમાન એટલે બેતાલીસ તેતાલીસ જાય છે કાયમી માટે. આજ કંઈક ઓછું છે એટલે એ લોકો કાયમી અહીંયા બે ત્રણ દીથી આવ્યા હતા. કાલે વીડિયો બનાવવા ગયો તો એ મસ્ત વીડિયો બન્યો, પણ ઘેટા બકરા નહોતા, એ બીજા વાડામાં હતા અને આ રહે છે મારી વાડીમાં. એટલે એ બન્યા તો લોકમાં નટાણે તો પાણી એટલે પાણીની મજા છે ભાઈ. અને સિટી કરતાં ગામડામાં મજા, પાણી બહરો ભલે બગાડ ન થાય, પાણી જોઈએ એટલું મળે, એ સારું કહેવાય, સમજી ગયા બધા. બંને લોકમાં તો હું અટાણે હાઈલો આવું છું, બહાર ગયો છું, પાણી પીશું ઠંડુ, ઠંડા પાણીનો ઉપયોગ હું વધુ કરું. અટાણે ગરમી આજ તો છે, વાંધો નથી, થોડીક બે ત્રણ દી તો ભૂકા કાઢી નાખ્યા. હાલો ફ્રેન્ડ, આપણે આવી ગયા મોટી વાડીએ, જે આપણે જાહેર છે અહીંયા. અને જો અહીંયા જાહેરનું પોલું કેવું થઈ ગયું આમ જોઈ ગયો. અને અહીંયા આપણે નેહડા નાખ્યા છે ઘેટા બકરા વાળા, બે દી થયા ઘેટા બકરા માલધારી પડ્યા છે, આવી રીતે મકાન બનાવે છે ને એ બિચારા.
ગાડરું છે. બકરા ક્યાં ગયા? બકરા નથી સારવા ગયા?
હા, કેડમ ગયા.
હા, આ બાજુમાં. આ કઈ કાલ આવ્યા તમે? કઈ ફોન આવ્યો હતો મને એ કે તમારે ઘેટા બકરાને આવ્યા છો, કાંઈ વાંધો નહીં.
હા, કાલે આવ્યા. બાપા એ
હા, આ સાફ થઈ જાય. આ સરી ગયો હવે નથી. કઈ બાજુ છે બેન તમે?
અમે જામ ખોડિયા બાજુમાં સહી થાય.
ખંભાળિયા બાજુ? રામ ખંભાળિયા તો મેં નોકરી કરી ચાર ચાર મહિના હું ખંભાળિયામાં રહ્યો. કેની કહો રામ ખંભાળિયા ગામડું?
આ કજુડ આવ્યું આમાં માંડા મૂકીને.
હા, કાજુડા. Ready ready. હા,
શેની નોકરી હતી અહીંયા?
ત્યાં આપણે ઓલું ખડપીટનો ટાંકો નથી જૂનો, ત્યાં ત્યાં જ હું કરતો, બેંકમાં હતો.
હા,
ત્યાં હું ચાર મહિના રહ્યો ખંભાળિયામાં. ત્યાંથી આપણે તમારા ઘણા ગામડા છે અહીંયા, પડાણા ને બધે અમે જતા. હા
આવડી નીલા
હા, એ પછી આવડું ઓલું ગામ છે, બે કંઈક બે ત્રણ ગામ છે, ઘણાય છે. સિંહણ ને ના આહી સિંહણ ને
હા, છે વૈણા અમારા છે ઘણા ગામડા.
ત્યાં ત્યાં હું જતા ઘણી ફેર અમે ગામડે. આ હું ભાઈ હજાર બંધ ગયો સાંજે?
ઝાટકો છે એમાં હાજે ઓલ દીપડા બીપડા બીક ના રીએ ને.
હા, હવે એ જ કહેતા હતા મારા પપ્પાનું કે બિચારા હું ન્યાય છે ને દીપડાનો ત્રાસ વધુ અમારા સાઈડ.
સોલર છે ને, અટાણ ભરાઈ જાય. ચાલુ કરી દે.
આ ઝટકા શોટ ગોઠવા પાણીની તમારે મજા આવી છે, અહીંયા વાયવા પાણી આવતું હોય છે. હા, એ મજા તમારે. તડકા પણ બહુ પડે બેન હમણાં,
એમાં જો ઓલો છોકરો છે નાનો, એને બહુ લાગી જાય, એને વધારે જાય.
બહુ તડકો આવે, બિચારાને ધ્યાન રાખવું જોઈએ આમાં. એવું હોય તો લીમડે વહી જવાય ને, તો આપણો લીમડો છે ત્યાં સાયા જેવું કઈ કરી નાખાય.
અમારે બધું કૂતરા ખાઈ જાય વાહે હાજે, આ બધું હોય ને બધું બકરા
હા, અને કા છે ને એવું હોય તો ઓલે સામે ઓલો ઝાડવા ને એવું રહ્યું, માં વહી જવાય બપોર વૈસારે.
એનું નથી આવે.
આ નાનો છોકરું બિચારું આમ તો હાવ નાનું છે.
દોઢ બે મહિના.
સહી.
પાણી ચડાવ્યું છે.
ત્યાં લઈ જાવ છે આપણે તારે.
હું વિડીયો બનાવું બેન. તમારા અહીંયા ગામનું કે નાના છોટા ગામ છે ને, ત્યાં એક લક્ષ્મણભાઈ છે, ખોટી આયર જ છે અમારે, એ વિડીયો બનાવે. પછી આ યુટ્યુબમાં મૂકું. એવી રીતે આ માલધારી છે, આપણા ખેતરમાં પડ્યા છે હજી. એટલે બકરાવાળા હજી આવ્યા નથી, કાલે બકરાવાળા આવશે ને તો આપણે આવશું પાછા. જાજુ માલધારી પાણી બાજુમાં તરી આવે, નાના નાના છોકરા છે. અને આ છે આવ્યા છે જામખંભાળિયા બાજુ, ચોમાસામાં ઘરે જાય આવતી નહીં, હવે વાત નહીં. ખેતર કરી દીધું સાફ જાય હા. હલો ફ્રેન્ડ, બપોરાનું જો અમારે રસોઈ થાય છે હજી હજી બપોરા કરવા બેસીશું પણ વાર લાગશે. તો રોટલા કરવાનું હાલે છે. આમ ચૂલાનો ઉપયોગ કરી છે એટલે શું છે, રસોડામાં થાય ગરમી અને આ ઢારિયામાં મજા આવે. પાણી બહરો બોલે છે અમારા ગામડામાં, આ મજા સિટી કરતા.
પાણી કઈ બહોળું નહીં આવ્યું એકાદ આજે.
આવ્યું ને પણ આવ્યું કેટલી ઘડી બહરો ને.
બે બે ત્રણ દી તો કલાક દોઢ કલાક તો દેવું જ પડે.
હા તો સારું કહેવાય ને, આપે તો હે. બાકી અમુક અમુક ઠેકાણે અટાણે દહ દહ દીએ પાણી આવે છે.
નદીમાં કાંઠો છે ને અહીંયા, હે નદીમાં પાણી એ છે ને, એ તો ગામનું કોઈ થાય હોય તો બધું કરવું પડે, દેવું પડે, પુરવાઈ કરવી જ પડે.
નદીનો કાંઠો, હા એ
ઓઢણું ઓઢે,
નદીનો કાંઠો છે એ બરોબર. પાણી પણ આપણે વધુ પડતો નો પ્રોબ્લેમ જ આવતો જ નથી.
ઓઢણું ઓઢ્યું એટલે બધું કરવું પડે. હે
પાણીનો પ્રોબ્લેમ તો બહુ હોય. અમુક ગામડામાં છે ને આપણે આમ કે માણાવદર બાજુ છે ને આઠ દસ દીએ
એ બિસાડ આઠ દસ દી આવે એને તો અહીંયા કઈ કાંઠો વિસ્તાર નથી ને, તે દોઢી કાંઠો કહેવાય.
ડોલી કાંઠો.
એને ત્યાં પાણી પ્રોબ્લેમ થાય ને, એને નદી
અને મારા પપ્પાને આપણે નવરાત્રીને ગરબા બોલવાનું કીધું તો નવરાત્રી પૂરી થઈ ગઈ, એનું કારણ છે એ વહી ગયા હતા બાય, એટલે ગરબા બોલવાનું મેળ ન આવ્યો. ક્યાં ગયા હતા એ બસ તમને બધું જ કહી. બીજો આપણે સ્પેશિયલ એનો લોગ જ બનાવીશું, આખે આખી માહિતી બધું લેવું બનાવ્યો હતો. પછી હવે જમવા બેસી તો યાદ બતાવી બપોરનું રૂટિન પાછું આપણું આજ. હાલો ફ્રેન્ડ, હવે થઈ ગયું બપોરાનું ટાણું અને બપોરા કરીએ છીએ. હવે તાપમાન થોડું ઓછું છે ત્રણ ચાર ડિગ્રી બે ત્રણ દી કરતાં, નકર તો અટાણે ભડકા ભરતા હોય, એટલે આજ વાંધો નથી. હાલો બને દાડા બપોરા કરીએ છીએ.
પાણી ગામમાં કરી.
દહીંમાં નાખવાનું છે.